એ સાયકલ મોય કેમ લાવી હતી? હા, સાયકલ બહાર લઈ જા.
કાકા કઈ ગયે, કાકા કઈ ગયો, રમવા જઈ ગયા તો નહીં જા જાગુ ભાઈ કે
તાર જેને કેવું એમ કહી દે, સાયકલ બહાર લઈ જા ઘરમાંથી. હે બકા, મસ્ત વાગે પણ સાયકલ બહાર લઈ જાય, લઈ જાય.
ના, સાયકલ ના લઈ જવાય, ના લઈ જવાય, બંધ થઈ જા.
મારા ભાઈ નહીં
કાકા કઈ ગયો તો બધાને એમ કહ્યું તો
પણ કાકા એ તો સાયકલ કાકો આવી તો અમારે પૂછી તને કે મોદાય રહ્યો.
ઓ કાકો રમવા ગયા તો કાયા
હાર તાર મરસા ગાધા હવે તને ના
આ મારી બોળો, મારી બોળો,
આવે.
મારી બોળો, મારી બોળો,
યા ઓમસા
મારી બોળો,
આઈ બુડો યા
મારી બોળો. નહીં જા, મારી બોળો કેમ
ને
નહીં જા.
ને
હું નહીં મેલું. તું કઈ લાયો, તું કઈ લાયો,
હા, એટલે મરસા ગાધા મજા આવી ગઈ મરસા.
તું કાઢો તો મારે મળશે કામ
પણ તાર કોણ ના તો શીખો લાય તો મને જ છે ઉભા આવી છે ને.
નહીં જા, મારે મળશે કામ. ગમે તે મળશે લઈ જાય, ગમે એટલી આવી જા.
પણ હું ચો લાવું?
હું તને નહીં જવા દઉં, મળશે મારે કામ આવી.
પણ મેં તો ખાઈ તો આલુ.
હા, તો લાઈ જા, તો યાર જા.
એટલે મેં તો આલુ ફાટી ગયો ચો લાઈ
મારતો ને આવા મારા
કાકો આનો કાકા કે લઈ આવી
કાકો એ તો કાકો જણાવી મારે મળશે યાર, મારતો આવે છે મારે.
ભલે માર પોણી વાળવા જાવ મોડું થાય છે. યા પડી જા તારા મને હેડો.
ગમે તે મને મળતું લઈ
એટલે આ પચો થાવું નહીં
ગમે તે જા. નહીં, પણ મારતું ખાવું
મારે ને ગતિ જતા હમણાં રાઈટ.
મારું ખાવું છે મારે.
ઓ તારી ઉભા રહેલો ઉભા
હું કાકા કઈ દે કે કાકા બધા મળશે કઈ ગયો આઈ ગયો
મરતો કો ખાઈ ગયો અરે ખાને કે મારા સાઈડ એમ કો ભાઈ ભાઈ
કાળીઓ કાળીઓ કાકો કઈ એટલે માય માય બસ કર્યો. આ આ
હવે આયા તો બેટા હાથમાં કાયમ કાયમ ફોલાવતા.
આ કાકા કઈ ગયા આ લાગે.
હા, તું તાર કાકા કેવું તો કઈ ગયા ને જેને કેવું એને કહી દે હેડ હોય હમ હોય.
આ.
મરચા ખવડાય, મરચું ખાવે.
અલ્યા પણ
હા, મરચું પડી જાય.
પણ નહીં મરસા પૈસા ફોન લાઈને આલું.
ના, તું મરચા લઈ આલે.
લે પણ નહીં ના નહીં પાડતો. હું જ બેડ બેડ
શું છે લે?
મરસા ખાવા લેવો હોય એમ તો
શું હે? પણ શું છે?
મરચું ખાવું.
એટલે લેતા તું ડબ્બો લેતા મરસાનો લા.
બંધ કરો તો.
બંધ કર કે બંધ.
લે બંધ કરી લે પીપુડું.
આ શું લઈને આવ તું?
મરચું લે ખા લે.
મારા મરચું માં નહીં ખાવું.
પાવડો પાવડો ખવડાવું છે.
મારે લીલું મરચું ખાવું.
હવે
મારે લીલું મરચું ખાવું.
લીલું તાર બાલ આવે અત્યારે ભાઈ.
હું મારે ગમે તેલું મરચું નહીં ખાવું.
લીલું લીલું કરી રહ્યું છે.
મારે લીલું મરચું ખાવું.
બેલ દે.
તમે ત્યાં કાં લાઈ
તું એ તાર છોકરા હાથો આલે તાર ફોટો.
પણ બે પડ્યા હું તો ખાઈ ગયો.
લે કોઈ વેળા મેલતું નહીં તાર જોડતાર.
પાવડો જો પડે કે મને.
પેલા પડે તો આસો પાલો જોડે.
હા
મરચું ખાઈ ગયું બધો.
કાકે તું જતો ને તમારે
કાકા મારા બધા મરચું ખાઈ ગયો.
રે કાના ગાડી બાઈન જવાય છે. બોધના જો લાયા તું બોધે.
હા તું જા.
કાકા, મને મરચું ખાવું.
બેટા એવું ના ઘરમાં છીએ.
પણ કાકા, તમે તો માર આ મારે ચંપલ કાયા બોલે શું ચંપલ તોડા?
ઈ જમ તારા ઉજે તો ગોડા કરે તાણી.
મને મરચું, લીલું મરચું.
લીલું મરચું ના બેસ હોય.
મારે મને લીલું મરચું ખાવું.
પેલા પૈસા ભેવો હાનો આવીને જો ને હવે આખા દાડાની મારી પત્તર ફાડી જવા છે.
ના, મને લીલું મરચું ખાવું.
આપણે ગોતડા પેલું વેડ્યું આપણે દળેલું
મારે મને લીલું મરચું ખાવું. આ આ ના, મારે મારે મરચું ખાવું તો
બધા આ સાયકલ જ આ પેલા વેસી મારું હમણાં હું લેતા આવું ચોકથી.
જો
કાના ને મરચું છે લીલું આ તો હાથે મિલતો નહીં.
લઈને આવજો.
લાવું છું.
બુએ માર તો લીધા વગર ઘેર ના આવતા. આ બાજુ પેલા કાળીએ જેવું સોડી માર તો એમાં પીપળું લઈ ગયો. પીપળું કારણ કે હું હરણ ગોટો આવ્યું. હા, જબર વાગે વાગે. આ પડતું થાય છે. યાતું ભાઈ ત્યાં ગાગલા છે એટલે મારું તો આવું છે. આ નહીં પકાતું. હા, અને પાણી ભરવા
તારે છોકરો જઈ ગયો હોય બકા એ બંધ કર આખો દાડો હજુ બખાડો બંધ કરી
વિપુળું તો મારું વારણ બોલાયું.
બંધ કર આખો દાડો બખાડો.
નહીં બગડું તો બંધારે બગાડ્યું આમ કરી આવો. મારા મરદું લઈ જાય.
મળતું નહીં મળતું તાર દાબેલી ખાવી લેતો
દાબેલીમાં મરદું જ ગાવું.
મંચુરિયન ખાવું
ના, એમાં મરદું જ ગાવું.
એટલે શોય બાપજી નહીં મળતું
અને એમાં મરદું જ ગાવું.
જો લાબુ બધા ઘેર જઈને આવ્યા હોય જોઈ ને
ગમે જ લાવો. મામા મામા મરદું ગાવું છે. મરદું મરદું એટલે મરદું.
ભલાજી, જમ પોણી ઊનું મિલીને હારા
વાહ પગલા કોણે તો પેલા છોકરા મેલ્યો હોય.
મિલ્યો. ઓ સારું. હવે પોણી ઊનું જાતો હતું ને તો કીધું કહેતો હતું
ના ના સારું છે.
મારે ચમ આમ કરી દે?
મરચું ખાવો છો લાબુ તળેલું.
ઓ મરચું ખાવું છે?
ઓવે, મરદું ગાવું.
એવી કેવી હટ હોય એની મરસાની
તમને માની હટ તો ખબર છે કે
ખબર છે બધી.
એક દો શિયાળામાં જોબુ માજે તો પેલી કાળી ધરાક હતી કે બજારમાં લઈને આવી એટલે કે જોબુ લાવે મારા કાકો.
ના હોય એ તો સારું કર્યું સોબુ અમની ધરા કાઢી, નકર તમારી તો પથારી ફરી ગયેલી હતી કે.
તો શું હું જ કંટાળી ગયો નત નવીન હટ પકડા શું કરવાનું મારે?
જરા પોણી ભરતાઈ, એ પોણી ભરતા તને મરચું લઈ આવે.
જા
ઉડી કા કા ઉડી.
કરજો.
ભલા ભલાજી,
કળશો બારે છે
ના
ઓની હેડ તો ઘણી ભારે છે.
બારે છે ને હવે જે શું કરું હું તો કંટાળ્યો.
ઓની હેડ મિલાવા તો એક માણસ છે આપણા ગામમાં.
કોણ
પેલા જેઠાલાલ.
જેઠાલાલ?
ઓય છોકરું રોતું રોતું આવે ને તોય હસું કરી મીક ગઈ.
એવું
તો પછી ગમે ત્યાંની હેડ છોડાઈ નાખી.
વાત તો આપલી જ જેઠાલાલની મેં.
હીરા મસ્ત પેલું કરે. તમે તાર ગોન બતાડો ના હોય તો ઈયન લાઈન.
હા રડાઈ તો ક્યાં હે
હા, એ તો હાલશે.
ઊંચી જ નહીં આલ્યો બેઠું જ નહીં પડે.
ના ના, તો તમે એને વાત કરજો.
વાત તો કરશે હવે. અને તમે ભેગા થા તમે કહેતા જાતો વાટમાંથી તમે
તો હું વળી આમ થઈને કહેતો છું,
બસ ક્યાં હોય હોય આવશે કે લઈ જવું પડશે ગોડાને.
આમ તો જો જાતા નહીં, પણ તો હું થોડા પેલા કર્યો છે એટલે આજથી ઓ મેલું તાર હું યાર ઊંચો જવાના જતા હોય એટલે ગીર્યા હોય આવશે ને તઈ પા બે જણા જગ્યાએ
હા ના ના એ મરસું લેવા જાય. આ જોઈ સગનલાલ
કામ તરત લઈને આવો, મારું આવું છે.
ત્યાં તરત લઈને આવજે, મારો છોકરો રોવે છે.
તરત તરત આવું.
આ પોપટ પોપટ જેવા લાગી,
મરસું લેવા ના જતા રોજ
પોપટ જેવા લાગી, કેવા લાગતા મારો યાર, મારી યારી, આપણે બેની યારી.
સારા લાગે તો અમે યાર જ છે બાપ બેટા બેલ દે હવે
પેલો કાળિયો જોઈ ગયો, કાળિયો મારા ભાઈ મોટો કાળિયો જોઈ ગયો.
એ પોણે તો જોય જાવ તારે ચારા વાળો
ના મામા શું ગાઉં
મરસું લઈને આવી શાંતિ બેસ આવો ભાઈ.
શું કરો જેઠાલાલ?
પોતલા પાછા કરો. તમે કેમ આજ નરવા પડી ગયા અમારા ઘરોમાં?
થોડું કોમ હતું એટલે આયા હતા.
વળી અમારે એવું શું કોમ પડ્યું?
પેલા ઝલાજી નહીં, એ છોકરો હડીદાની બેઠો કે મારે મરસું ખાવું છે.
હા, મરતા ને એક એવી તો હું આઠ સોડાઈ નાખું.
હોવે
એક છોકરો હમણાં આવ્યો કે પનીરનું શાક ખાવું હોય, એમાં ખવડાવી છે ખબર છે, પટાટાનું ખવડાવી લ્યો, પટી ગયું હોય, માજ્યું જ ના બીજું કોઈ.
એ તો મને ખબર છે તમે એવી હેઠળ કેટલી છોડાઈ આવી તેમ હું તમારે કને આવ્યો હતો,
ચલાજી જ ના ભેગો.
પણ એને થોડું કોમ છે એટલે તમે એ જાતા આવજો.
હવે તમારું મન રાખીને જઉં છું હેડો, કારણ કે હું તો કોઈના ઘેર નહીં જાતો. છોકરો હોય આવી હોમ માર પાસે
એ તો મને ખબર છે. અને આ પાછું ધરમનું કોમ છે.
એવા તો હું જુદાઈ ના છે, એને સુધારો એમાં શું રગડની વાત છે.
હાર તો જાતા આવજો.
મરસું માગે છે ને, હમણાં મરસું માગવાનું ભૂલી જાય, મારે મરસું ખાવું જ નહીં એમ જ કહે છોકરો.
હોવે એટલે હાલ જોશો પદ જોશો?
જાઉં છું હવે આ પોતલો પાછો કરીને તરત.
હારું હેડો જાતા આવજો.
સારું તને આવજો. એ સારું હેડો. હેડો, પોતલા તો બધા પાછા થઈ ગયા છે. હવે સગનજી કીધું તું સલુભાઈ જવાનું, હવે મારે જવું પડશે એને સુધારવા. પેલા છોકરા છોકરો શું ના સુધરે, ભલ ભલા સુધરી ગયા છે આપણા આગળ તો. પોતલા સો પડ્યા હેડું, મોડા આવી ભરું છું. કોઈ મોડું થાય છે પણ ભરશે મોડા, એ સેવા કરે એમ શું જાય મારે.
એ કાકા જિંદગી કરી દાસી મારી રમણ ભમણ.
એટલે તારી તો રમણ ભમણ નહીં છે, તારા બાની જિંદગી થી રમણ ભમણ કરી આવ્યો તારનો. શું પાપુ નહીં મરશું છે?
મરતું લાય લાવ, મરતું ખાવું છે.
એટલે નહીં મરશું તો ચોટ લાવ.
બા મરતો ખાવો તો ગમે એટલી મરતું એ સાગરનું કોઈ ના લાવ લુકવાડ છે.
પેલા સગનલાલ લઈને આવ્યું. એટલે ડીસાથી મગાય બે કિલો લઈને આવ્યો તો તારા ઘોતડા ખુશી ખાધું બધા મરશે.
કોઈ બે કિલો માં કઈ મારા મારા હાલ ખાવા છે, મારા હાલ ખાવા છે,
હમણાં લઈને આવ્યો તો નહીં કોઈ એટલું યાદ રાખજો.
ચલુભા, એ ચલુભા,
મારા હાલ ખાવા છે.
હવે આવો રે
ચલો બખાડો થાય રહ્યો હોય તમારે.
જેઠાલાલ, જય
ઉબે
શાંતિ?
માતાજી.
જય માતાજી.
લ્યો
હારે કેમ આમ બેસી ગયા છે તો સાડી મોસે?
મરસું ખા હબારે નટ પકડી છે.
કેવું
સગનજી કહેતા હતા ને કે મરસું ખાવું છે છોકરા ચલુભાને.
ઓવે
કેવું ઉબે
બેટા કે જેઠો ભાગે એટલે મેલો હમણાં પોત પડતા ના આવે.
ઉભેટ ઉભેટ ના કે તમને
બેહો
ચાલુ મને મગજ નહીં તારે મોસા ઠેલા છે, ઘડે એક ને ઘડે કોમ કરે છે.
છે તે પણ પચાસ ટકા વર રાખજો, ચકરી છે.
કેવો ફસાઈ નાખ્યો છે સગનજીએ. બરાબરની દવા કરાઈ, મારી દવા થઈ જવાની છે હોય. મને ખબર હોત તો હું હોય ના હોત, પહેલથી જ પાછો પડી જતો. પણ હવે કોક કરીને પાઠે પાડવું પડશે. આયા તો વટમાં વટમાં આયા છે, પણ પાછું પાડવું પડશે. છોકરા શું ખાવું તારે?
મરતું
એટલે ખવડાવું ચોંતી રહે નહીં.
બધો તરત આકી જતું એ
ઓમ કઈ દે ઘડીક ભાઈ.
હું બંદૂક તમે મારતું ખાવું છે,
તું ચાલુ પણ છોકરો નહીં મસ્ત.
મારતું ખાવું છે,
તારી તો અસલ વાતો થઈ ગોમમાં લે, તું તો મોણા હારો છે.
મારતું ખાવું છે, મારતું ખાવું
માણસું શું તને તો જે ખાવ
એટલે બંધ થા તું, બંધ થઈ જા ને મેલો કોણ પટે નહીં, કોકની વાત હોભળતો નહીં.
છે.
લેતા આવજો મરસું થઈને તમે હેડજો, હું ખવડાવી દઉં.
હા મારું મરસું મરસું કરી રહ્યો
હમણાં ભૂલી જાય મારે મરસું નહીં ખાવું એમ જ કહે જો લેતા આવો, હવે લેતા આવતો.
એમ તો તો હાલત લઈને આવી લ્યો.
તારે હમણાં મરસું હાલમાં માગે છે ઘડે ઘડે તો મરસું નહીં માગે કશું,
તો તું એ તાર મરચું લઈને આવ્યું હોય
જે હશે ખાઈ રહે. એટલે જેણા જેણા ઘૂઘરા વાગ્યા હોય તો ઘવા ઘવ ગળદા પડે વાસી.
તો એમને તો આવ્યું, એમને તો આવ્યું. જેણા જેણા ઘૂઘરા વાગતા તા
આ કોઈને તો ગળદા ચલો
મન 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 મરચું લઈ આવ્યો.
એટલે તાર કાકો લાવી છે મરસું જોતી
મરચું લે.
કેવો ફસાઈ ગયો છું ચલુભા. અરે ચલુભા ચેટ નહીં જાય તાર કાકો એક તો
જય જય જેઠા
આ તો હમો નહીં રહેતો, મને ગળું દબાયું હોય ને તો.
તો કીધું કે આ ચકરી છે
ચલુભા હું તો કહું થોડો વેલો છે તો હાવ ગયેલો છે.
તો હા આવે છે તારી હમા બેહણ મળ્યું મારે તો ના મુક
આ શું લાયા આવું? મારે તાળેલું મરચું ખાવું છે,
અરે જે હોય ખાઈને તારા બા નહીં કોઈ આખો દાડી નરવા બેઠા.
મારે તાળેલું મરચું ખાવું છે.
ચલુભા તળિયા આવજો ચડો, તમારા લાડક વાય મન છે નહીં હવે.
ના તમે જેઠાલાલ લોહી
નાખવાનું
અને ભણવા જાય ઈ ના અડવાનું,
પીવો છો બરાબર લો.
શું છે?
ઈ નહીં તાર વસ્તુ કોમનું, ઈ માર કોમનું છે.
લાગી આ કે હમણાં
એ તો પોટલી છે, પોટલી લાવ્યો. એટલે ચાલુ બા
લ્યો જેઠાલાલ
ટેન્શન ટેન્શન
આ તો કોડો બનાવે છે.
ઉતાર હમણાં લ્યો આ ઉનો લાલ છો.
કોળો કોળો.
હા લાવી દીધો બરોબર ખવડાવતો. તારે હમણાં મરસું ખાય ને તો કદી કહે ને કાકા મને મરસું આલો એમ જ કે. બરોબર મને પાઘડી બધવા જઈએ એકદમ.
પણ કાકા તો બહુ મોટું મરચું છે, ઓના બે ભાગ કરી આલો, ઓના બે ભાગ કરી આલો.
બેઠ શાંતિ રાખ. તું હમણાં ક્યાંય મારે ખાવું જ નહીં.
પણ આ બે ભાગ પણ કરી ના આલો.
અને તું મારી આવ્યો હોત નહીં તો આજે સીધો થઈ ગયો હોત.
તારે ભાગડી રહેતી નહીં, તું મરચું ખવડાવવા આવ્યું
ઉભો રે ઉભો રે ઉભો રહેજો. એટલે આ તો પાઘડી એક કોઈ રહેતી નહીં મારે તો.
તો તાર ફેંકી નાખી તાર.
શાંતિ રાખ. નાના પાડી બોલો લે છોકરા ડાયો ડાયો છે તું તો ઝલુભાન છોકરો ડાયો છે.
માને ખાવ મરચું, પેલો તું ખા. ના પેલો મરચું તું ખા, માને ખાવ જા.
એટલે તું તો ખાય જે હું ખાઉં જે ખાઉં.
પેલો તું ખા તો હું ખાઉં તરત જા. આમાં ખા, આ બધું ખાઈ જા.
મરચું ખાઈ જા.
તું ખા લે, હું ખાધું.
ના ના, ખાઈ જા. આ મરચું ખાઈ, મરચું ખાઈ જા.
લે ખા કે લે છોકરા, તું ખા પણ હું ખાઉં છું વધારે.
યાર ખા ખા ખા, મરચું નહીં ખાતો.
ચાલુ બા આવજો હોય. ચાલુ બા લે લે, તું ખા હું ખાઉં. એ તું ખા હું ખાય, તું નહીં ખાય હું એ નહીં ખાઉં.
મારે નહીં ખાવું. પેલો તું ખાઈ ભૂખ નહીં તો હું નહીં ખાવાનો.
જા, આપણે તો દોસ્તાર છે બે જણા. આ પાઘડી મારા ઓછી નહીં રાખી છોકરા, મારું મન નહીં રાખવું હવે.
ચાલ તું ખાતો, તું ખા,
જેઠા કાન મન નહીં રાખ. ડોળા નથી કાઢી, ડોળા ભમાઈ નાખ્યો હોય
તું ખા
માપમાં પાછા તઈ કહી દઉં એમ તો કાકો થઉં છું તમારો. જો
તો ખા, તો ખા, તો ખા.
તારું મન રાખવું, તું તો લાડક આવ્યો છે ને તને પાનો.
હજુ ખાઈ જા, ખાઈ જા, ખાઈ જાજો, ખાઈ જાજો, ખાઈ જા, ખાઈ જા. હા,
લે એ શું કર્યું જેઠાલાલ?
આ તો મને મારતા ખવડાવે છે.
લે ખાવા છે તારે.
એ પણ એ તો કે મારે ખાવું છે કે મને બેઠું લાગે છે.
એટલે મને શું કીધું ખબર છે? તમે કહો તો હું ખાઉં, હું તો ખાધું પણ આનો હવે ખાધો નહીં મરતો.
તમારું ઓહુ લુગો ઓહુ આવી જાય વોશમાંથી.
ચાલુ આ તો કાઢું વાંધો છે. આનો તો ગોઠતો નહીં ખાવ, મરતે ખાય એમને ખવડાવજો તમે.
લે મા બાપુ
મને નહીં ખાવું,
લે ખા, હેડ હવે ખા, લે ખાવું પડે.
મને નહીં ખાવું.
તું તો લાડક આવ્યો છે.
ફોન કરાવો કાકા, કાકા ફોન કરાવો, ફોન કરાવો.
મારો ભાઈ બનશે, મારો ભાઈ બનશે, મારો ભાઈ બનશે. તું તો તું ના ખાય તો લે હું ના ખાઉં, ખાવું પડે.
પકડ કદી
મારો ભાઈ બનશે.
કદી હાથ ના પકડે.
હવે હવે આજની ચાલો
આ હવારાનું મારું ભાઈ પીજા. હવે મારશું લાય મરચું ખાતે જોરા.
જો ખબર છે કે જેઠો કાકો માથા પાડે છે, ધારી અને પાણી.
ખાવ
ઉભા રહો, ઉભા રહો, મને ખવડાવતો તો બટી. ઉભો રે, તારું ડાકુ હમણાં પેલું કરીને ખવડાવું છું. ખા ખા, કે કે મરચું ખાવું છે કે
ખાવ મરચું ખાવ છે મરચું.
આ કાકા પાણી,
ના? નત પાવ, નત પાવ.
લે લે બીજા મરચા લાય.
કોમ થઈ ગયું, કોમ થઈ ગયું. બે
કાકા પાણી,
લે બીજા મરચા લાય.
બે નહીં મેકો,
બે બેલ લે બેલ લે બેલ બેલ દો.
કાકા
હવે ખબર જ પડશે.
ખાવ
પાણી, કાકા પાણી.
ક્યાં જાય માજી મરતું.
પકડ પકડ લે પકડ પકડ લે પકડ.
ઉભો રે, ઉભો રે. ના આવી ગયું, ના ના આવી ગયું, મરસાનું નોમે જ થઈ જાય.
જો મન મરચું ખવડાયું,
એ અરે મન પાડે.
મરચું મરચું ખવડાયું,
ચાલુબા, એ ચાલુબા, ચાલુબા, પાણી લાવો.
મન મરચું ખવડાયું.
અલે પાડું, અલે વાગે ગોડા.
એટલે મરચું ખવ તો મરચું ખવડાવવા આવ્યો.
મારે.
આ મારો બનાસકોઠો આ.